સુરતમાં સિક્યોરિટી ગાર્ડના વેશમાં રાક્ષસનો વીડિયો સામે આવ્યો છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોમાં જોવા મળે છે કે સિક્યોરિટી ગાર્ડ અને એક શખ્સ માતા દીકરીને બેરહમીથી મારી રહ્યા છે. એક ગાર્ડ યુવતીને વાળ પકડીને ખેંચી લાતો મારી રહ્યો છે, તો બીજો હાથમાં લાકડી લઈને મહિલાને લાતો મારે છે. જાહેર રોડ પર આ હિંસક પ્રવૃત્તિ થઈ રહી છે, પણ જાણે કહેવાતો સભ્ય સમાજ જીવતી લાશ બનીને ફરતો હોય તેમ કોઈ આ મા દીકરીને બચાવવા માટે આવતું નથી. વાયરલ વીડિયો સુરત એપીએમસીનો છે, જ્યાં સિક્યોરિટી ગાર્ડ તરીકે કામ કરતો શખ્સ અન્ય એક શખ્સ સાથે મળીને માતા દીકરી પર બેરહમીપૂર્વક તૂટી પડે છે. વિડીયોમાં માતાને લાકડીઓથી તો તેની દીકરીને વાળથી પકડી ઢસેડીને લાતો મારવામાં આવી હોવાનું જોવા મળે છે. આ માતા દીકરી પર શાકભાજી ચોરીનો આક્ષેપ છે. મળતી માહિતી પ્રમાણે આ વીડિયો છ એપ્રિલનો છે. વીડિયો વાયરલ થતાં પુણા પોલીસે આ બાબતે તપાસ હાથ ધરી હતી. આ સાથે પુણા પોલીસે આ બાબતે ગુનો નોંધ્યો હતો. મહિલાઓ અવારનવાર શાકભાજીની ચોરી કરતી હોવાની ફરિયાદ ઉઠી હતી અને આ દરમિયાન આ મહિલાઓ પર આક્ષેપ કરી માર મારવામાં આવ્યો હોવાની વાત સામે આવી છે. વિડીયોની તપાસ કરતા પુણા સરદાર માર્કેટ એપીએમસીના ગેટ નંબર બે પાસે અંદરના ભાગે જાહેર રોડ ખાતેનો હોવાનું સામે આવ્યું હતું. વિડીયોમાં સરદાર માર્કેટના ગેટના સિક્યોરિટી મહિલાને જાહેરમાં માર મારતા હતા. સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સિસ મારફતે અને ટેકનિકલ વર્કઆઉટથી બંને શખ્સો પૈકી અનિલ ઉમાશંકર તિવારી, આદિત્યકુમાર રાજેશકુમાર સિંઘને પકડી પાડ્યા હતા. ઉલ્લેખનીય છે કે માતા દીકરી પર શાકભાજી ચોરીનો આક્ષેપ છે, પણ અહીં સવાલ એ થાય છે કે આક્ષેપ હોય કે ગુનો, દેશમાં કાયદો વ્યવસ્થાના શાસન વચ્ચે આ બે રાક્ષસોને તેમને સજા આપવાનો હક કોણે આપ્યો?
छः तारीख को पूना पुलिस स्टेशन के विस्तार में सरदार मार्केट एरिया में एक वीडियो वायरल, उसका वीडियो घटना घटी, उसका वीडियो आज वायरल हो रहा है। उसमें ऐसा दिख रहा है कि दो महिलाओं को मारते हुए दो पुरुष नजर आ रहे हैं। तो उस घटना की वारदात पूरी ऐसी है कि ये शाक भाजी मार्केट में ये महिलाएं और उनका हस्बैंड जो है, ये महिला उसकी बेटी है, उसका हस्बैंड है, ये चोरी करने के लिए वहाँ पे अवार नवार आते थे और सिक्योरिटी गार्ड ने इसको पहले आइडेंटिफाई कर लिया था। तो सिक्योरिटी गार्ड ने वहाँ पे इनको रोका अंदर जाने से, तो वहाँ पे बोल बोलाचाली हुई। फिर उस बोलाचाली में जो इस महिला के हस्बैंड जो है, पति जो है, उसने बड़े बड़े पत्थर उठा के सिक्योरिटी गार्ड की तरफ मारे। उसमें सिक्योरिटी गार्ड का सर फट गया, एक सिक्योरिटी गार्ड का, और दूसरे का हाथ फ्रैक्चर हो गया है। फिर ये सिक्योरिटी गार्ड ने फिर अटैक किया उसके ऊपर, महिला के ऊपर और उसके पति के ऊपर। वो वीडियो अभी वायरल हो रहा है। इसके खिलाफ हमने दोनों पार्टीज़ के अगेंस्ट में एफ आई आर दर्ज की है, क्योंकि इन्होंने कानून अपने हाथ में लिया है, जो कि बिल्कुल भी व्याजबी नहीं है। और हम इसमें तपास कर रहे हैं और जो भी सिक्योरिटी गार्ड है उसको हम प्रॉपर सारवार करा के उसके अगेंस्ट में कार्रवाई करेंगे।
Kanabhai Mir, Divyang news, Surat.